નમસ્કાર મિત્રો, આપ સૌને જય અંબે. ભાદરવી પૂનમ આવી રહી છે ત્યારે આપ સૌ અંબાજી જવાના હો તો આપના માટે આ સમાચાર છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. કેવી રીતે ઓનલાઈન કરવું એ પણ જાણીશે, પણ તેના પહેલાં સમાચાર જોઈ લઈએ. સંઘ દીઠ વાહન પાસ માત્ર ઓનલાઈન પદ્ધતિથી ઈમેલ એડ્રેસ ઉપર મોકલાશે. કેમ્પ સહિતની કોઈપણ માહિતી માટે દાતા પ્રાંત કચેરીનો સંપર્ક કરવા તાકીદ. પદયાત્રી સંઘો અંબાજી મંદિરની વેબસાઇટ મારફતે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. સંઘોની મંજૂરી તથા વાહન પાસ સહિત વિશેષ પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાવાશે. તો આપ જોઈ શકો છો, આ મહામેળો ચાલુ થઈ રહ્યો છે ત્યારે વ્યવસ્થા માટે આ તમામ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે અને ત્યાં જઈ અને અંબાજી ટેમ્પલ એ સર્ચ કરવાનું છે, એટલે નીચે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ આવી જશે, ambajitemple.in. તો હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ મૂકી દઈશ, ત્યાંથી પણ તમે સીધા જઈ શકશો. હવે આપણે તેના ઉપર ક્લિક કરીએ વેબસાઇટ ઉપર. અહીં વેબસાઇટ ખુલી ગઈ છે. તો અહીં પાસ માટે તમારે અહીં જે દેખાય છે 3 ટપકા, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જે દાનની બાજુમાં ઓપ્શન આવે છે ત્યાં, તો આપણે ત્યાં ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરીશું એટલે અહીં તમને ભાદરવી પૂનમ 2025 લખેલું આવશે, તો તેના ઉપર આપણે ક્લિક કરીએ. તો તેના ઉપર ક્લિક કરશું એટલે નોંધણી કરવા માટે નીચે સ્ક્રોલ કરો તો અહીં સેવા કેમ્પની નોંધણી અને પદયાત્રા સંઘ નોંધણી, તો પદયાત્રા સંઘ નોંધણી ઉપર ક્લિક કરીએ. ભાદરવી પૂનમ 2025, 1/9/2025, 7/9/2025. અહીં તમામ સૂચનાઓ તમારે એક વખત વાંચી લેવાની છે કે શું શું સૂચનાઓ છે. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું છે અને નેક્સ્ટ ઉપર કરવાનું છે. નેક્સ્ટ ઉપર કર્યા પછી અહીં સંસ્થાનું, મંડળનું નામ, આયોજકનું નામ જે લાલ કરેલું છે જે સ્ટાર, તે તમારે ફરજિયાત ભરવાનું છે. ત્યારબાદ એ તમામ વિગતો ભરી અને રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને ઈમેલની અંદર એ તમારો પાસ આવી જશે. તો અથવા તમને મોબાઈલ નંબર ઉપર મેસેજ પણ આવી શકે છે. તો આ રીતે તમે નોંધણી કરાવી શકશો. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. જય અંબે, જય અંબે.